નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા પેન્શનોને આવતીકાલે ઓગસ્ટ 2025 માસનું પેન્શન કેટલું જમા થશે જાણી લો વિગતવાર. મિત્રો, કયા પેન્શનોને મળશે આ વધારાનો લાભ? જો તમે ગુજરાત રાજ્ય પેન્શન ધારક હેઠળ આવી રહ્યા છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોમાં જો પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં કયા કઈ બાબતની ચર્ચા કરવાના છીએ? પહેલાં તો ચર્ચા કરીશું પેન્શન, આવતીકાલ જે પેન્શન આવવાનું છે ઓગસ્ટ 2025નું પેન્શન કેટલું આવશે તેના વિશે વાત કરીશું. મિત્રો, ઓગસ્ટ 2025નું પેન્શન કેટલું આવશે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ કયા પેન્શનોને વધારાનું પેન્શન મળશે તેના વિશે વાત કરીશું. સાથે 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 મિત્રો, કર્મ યોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના અંતર્ગત માહિતી મળી છે તેના વિશે વાત કરીશું. સાથે સાથે મિત્રો, જો તમારે આવતીકાલે પેન્શન તમારા ખાતામાં જમા ના થાય તો કેમ જમા ના થયું એના પર મિત્રો આપણા જો કેટલીક માહિતી છે, તો એના જો જમા ના થાય તો તમારે શું કરવાનું રહેશે તેના પર વિશે વાત કરીશું. પછી પેન્શન કોમ્પિટિશન કપાતની રકમ વિશે વાત કરીશું. આ તમામ મુદ્દાઓ વિશે મિત્રો આજના આ વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપણો વીડિયો પસંદ આવતો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પહેલાં આપણે વાત કરી લઈએ જે આવતીકાલનું પેન્શન કેટલું જમા થશે. મિત્રો, તમે જાણો છો મિત્રો, આપણી આ ચેનલમાં છેલ્લા હરેક મહિનાની છેલ્લી તારીખે વીડિયો બનાવીને જાણ કરીએ છીએ કે તમને તે મહિનાનું પેન્શન કેટલું જમા થશે. તો મિત્રો, વાત કરી લઈએ કે ઓગસ્ટ 2025 માસનું પેન્શન કેટલું જમા થશે. તો મિત્રો, તમે એ તો ખ્યાલ હોવો જોઈએ કે તમારું બેઝિક પેન્શન, મૂળ પેન્શન કેટલું હોય છે. તો મિત્રો, તમે જાણો છો તમારું જે મૂળ પેન્શન છે, મૂળ પેન્શન પ્લસ હાલમાં જે મોંઘવારી ભથ્થું 55% છે, 55% હાલમાં મોંઘવારી ભથ્થું પ્લસ 1000 મેડિકલ એલાઉન્સ. કેટલું મિત્રો? જે મૂળ પેન્શન છે, મૂળ પેન્શન પ્લસ હાલ મોંઘવારી ભથ્થું 55% અને 1000 મેડિકલ એલાઉન્સ, આનો મિત્રો તમે સરવાળો કરશો. ત્યારબાદ જો તમારે બે આવક કપાતી દાખલા તરીકે કોમ્પ્યુટેશનની કપાતો મિત્રો, કોમ્પ્યુટેશનની આવકની કપાત થતી હોય તો મિત્રો દાખલા આજથી 15 વર્ષ સુધી જો તમારો કપાત થતી હોય તો તે કપાત, અન્યથા મિત્રો જે તમને જે આવકવેરો થતો હોય મિત્રો, કરવેરો જે છે 1000 એ જો માઇનસ થતું હોય તો એ બંને માઇનસ કરવાનું છે. માઇનસ કર્યા બાદ જે તમારું પેન્શન આવશે તે મૂળ પેન્શન ગણવામાં આવશે. મિત્રો, તો મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થા 55%, 1000 મેડિકલ એલાઉન્સ અને બંનેની રકમ માઇનસ કરશો, જે રકમ આવશે એ તમારું મૂળ પેન્શન હશે. તો મિત્રો, તમને આવતીકાલે તમારે મૂળ પેન્શન જમા થવાનું છે. મિત્રો, જે મિત્રો અન્યથા કંઈ લાભ તમને મળવાનો નથી. જે તમારે મિત્રો ઓગસ્ટ મહિનાની પહેલી તારીખ જે તમારું પેન્શન જમા થયું હતું તે જ પેન્શન તમારા ખાતામાં જમા થશે. અન્યથા મિત્રો, જો તમારે કોમ્પ્યુટેશન કપાતને સમયગાળો આ મહિનામાં 15 વર્ષ પૂરા થતા હશે તો મિત્રો, ઓગસ્ટ મહિનામાં જો તમારા 15 વર્ષ પૂરા થતા હશે તો તે કપાત નહીં થાય, તો તેના જે કપાત ન થાય તે જે વધારો છે તમને વધારો મળશે. અન્યથા મિત્રો, તમને જે વધારો મળવાનો નથી. સાથે સાથે જો તમારી ઉંમર મિત્રો 60, 70, 85, 90, જો તમારે જે વધારો પેન્શન મળતું હોય તો તમારો નંબર કે તમારો ઉંમર થતી હોય તો તે પેન્શન તમે આવતીકાલ વધારો જમા થશે મિત્રો. તો આ એક મહત્વની બાબત કે તમારું જે મૂળ પેન્શન તમે આવતીકાલે મળવાનું છે મિત્રો, બેઝિક પેન્શનને કોઈ લાભ તમે મળવાનો નથી. બીજી મહત્વની બાબત એ ચર્ચા કરી લઈએ આપણે મિત્રો કે તમને જો આવતીકાલે તમારું પેન્શન તમારા ખાતામાં જમા થયું, તમારા ખાતામાં જમા થયું છે કે તમારો કોઈ મેસેજ ના આવે, ઇનબોક્સમાં મેસેજ ના આવે, તો મિત્રો તમારે કેમ જમા નથી તો તમે જાણો છો મિત્રો, તમારે પેન્શન ધારક વાર્ષિક હયાતી ખરાઈ કરવાની હોય છે. મે, જૂન, જુલાઈ આ 3 મહિનામાં તમે વાર્ષિક હયાતી કરવાની હોય છે મિત્રો. જો તમારા આવતીકાલે તમારા પેન્શન ખાતામાં જો તમારો મેસેજ ના આવ્યો હોય, જો તમારો મેસેજ ના આવ્યો હોય તો તમે બેંકમાં જઈ તપાસ કરી શકો છો, પોસ્ટ બેંકમાં જઈ તપાસ કરી શકો છો. અને જો બેંકમાં પણ તમારું પેન્શન ન બતાવતું હોય તો મિત્રો સરકારશ્રી દ્વારા વાર્ષિક હયાતી ખરાઈ તો માન્ય રાખવામાં આવેલી નહીં હોય મિત્રો. પણ સરકારશ્રી એક મહત્ત્વની જે મેસેજ થ્રુ કહી શકાય કે તમારા પેન્શન ધારકો છો, તમને પેન્શનમાં જે ઇનબોક્સ છે એમાં મેસેજ મોકલ્યું, તમારું જે વાર્ષિક હયાતી ખરાઈ કરેલ છે તો ઉપર મેસેજ આવ્યો હશે અને વાર્ષિક હયાતી ખરાઈ કરેલ નથી તે માન્ય તેના પર મેસેજ આવ્યો છે. તો મિત્રો અન્યથા જો મેસેજ ન આવ્યો હોય અને મિત્રો જો આવતીકાલે પણ તમારા ખાતામાં પેન્શન જમા ન થાય તો તમે તમારા તિજોરી ખાતે જઈને મિત્રો 5 સપ્ટેમ્બર પછી તમારા તિજોરી ખાતામાં જઈને પોતાનું વાર્ષિક હયાતી ખરાઈ કરાવી શકો છો મિત્રો. આ બે મહત્વના મુદ્દા હતા. પહેલાં તો મૂળ ઓગસ્ટ મહિનાનું પેન્શન, બેઝિક પેન્શન આવવાનું છે, મૂળ પેન્શન જ આવવાનું છે અને કંઈ લાભ મળવાનો નથી મિત્રો. સાથે સાથે મિત્રો જો તમારે પેન્શન ન આવ્યું હોય તો તમે તિજોરી ખાતે જઈને તમે વાર્ષિક હયાતી કરાવી છે કે નહીં ચેક કરી લેજો મિત્રો. આ બે મહત્વ મુદ્દા હતા. ત્યારે બીજો મુદ્દો છે મિત્રો, કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના. તો મિત્રો હાલમાં કેટલાક પેન્શનધારક મેસેજ આવે છે, કર્મ સ્વાસ્થ્ય સુરક્ષા હેઠળ કંઈ માહિતી અપડેટ આવી છે કે નહીં? તો મિત્રો કર્મ સ્વાસ્થ્ય સુરક્ષા હેઠળ કંઈ માહિતી હજુ આવી નથી. જો તમે પ્રમાણપત્ર જીવન પ્રમાણપત્ર કઢાવ્યું ન હોય તો મિત્રો પ્રમાણપત્ર કઢાવી દેજો મિત્રો. હાલમાં કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા હેઠળ કઈ માહિતી આપણને જોડે પ્રાપ્ત થઈ નથી. કંઈ પણ માહિતી આવશે ઓથેન્ટિક તમને આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે વાત કરી લઈએ મિત્રો કોમ્પિટિશન સમયગાળો. કોમ્પિટિશન સમયગાળો જે 15 વર્ષ છે મિત્રો. કેટલાક યુટ્યુબમાં કેટલાક વિડીયો એવા છે તે દર્શાવી રહ્યા છે કે 12 વર્ષ થઈ ગયા કે 12 વર્ષ થવાના છે.
પરંતુ મિત્રો, હજુ સુધી આપણે જો કોઈ પરિપત્ર સરકારશ્રી દ્વારા, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવેલો નથી. જ્યાં સુધી આપણા જોડે ઓથેન્ટિક માહિતી ન આવે ત્યાં સુધી આપણે માનવાનું રહેશે નહીં મિત્રો. જ્યારે ઓથેન્ટિક માહિતી આપણા જોડે આવશે ત્યારે આપણે વિડીયો બનાવીને જાણ કરીશું કે કોમ્પિટિશન સમયમાં ફેરફાર કરવામાં આવેલો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મિત્રો, અન્યથા જો તમારે મોંઘવારી ભથ્થું મિત્રો, તમે જાણો છો હજુ સુધી મોંઘવારી ભથ્થુમાં વધારો કરવામાં આવ્યો નથી. વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે મિત્રો, એક જાન્યુઆરી, બીજું છે જુલાઈ. તો જુલાઈ મહિનામાં 3% મોંઘવારી ભથ્થું વધવાનું છે નિષ્ણાતોના મત મુજબ, પરંતુ હજુ સુધી કંઈ માહિતી પ્રાપ્ત થઈ નથી મિત્રો. જ્યારે કોઈ અપડેટ આવશે ત્યારે આપણી આ ચેનલ પૂર્વાત કરવામાં આવશે. તો મિત્રો, આ વાત થઈ મોંઘવારી ભથ્થા વિશે. તો મિત્રો, કેટલા મુદ્દાની આપણે વાત કરી, મૂળ પેન્શન એટલે ઓગસ્ટ મહિનાનું પેન્શન, તો તમારું પેન્શન કેટલું ન આવ્યું તો તમારે શું કરવાનું રહે છે, કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ કોમ્પિટિશન સમયગાળો અને જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું કેટલું મળશે મિત્રો, આ તમામની આપણે વાત કરી છે. સાથે સાથે મિત્રો એ પણ વાત કરી લઉં, હાલમાં તમે જાણો છો કે કોમ્પિટિશન સમયગાળા તો તમે ચર્ચા કરી છે. અને તમારા જો ખાતામાં પેન્શન ધારકોને જો તમારે ફેમિલી પેન્શન મળે છે મિત્રો, ફેમિલી પેન્શન છે, જો નીચલા લેવલનું કુટુંબ પેન્શન છે, એમાં પણ મિત્રો તમે વાર્ષિક હયાતી ન કરાવી હોય એ તો પણ કરાવી લેજો. તમે પેન્શન ધારક છો, તમારું પેન્શન અને તમારા ફેમિલીમાં કોઈ પણ મૃત્યુ પામે તેનું પણ પેન્શન મળે છે તમને. તો બંને જગ્યાએ મિત્રો પેન્શન વાર્ષિક હયાતી કરાવીને રહેશે, બંને જગ્યાએ તમારે સાઇન કરવાની રહેશે. તો આ કેટલીક બાબતો છે મિત્રો, તમારે ધ્યાન દોરવાની રહેશે. તો તમને કહી દીધું મિત્રો, આ એટલી માહિતી હતી કે પેન્શન ધારક બાબતે તમને કીધું તેમ પેન્શન ધારક મૂળ પેન્શન આવતીકાલે જમા થશે. જેટલું પેન્શન 1 ઓગસ્ટ 2025 જમા થયું હતું તેટલું પેન્શન આવતીકાલે 1 સપ્ટેમ્બર 2025માં જમા થવાનું છે, તેમાં કંઈ પણ લાભ થવાનો નથી. હા મિત્રો, જો તમારો કોમ્પ્યુટર સમયગાળો 15 વર્ષનો સમયગાળો આ મહિના પૂર્ણ થઈ ગયો છે તો તેનો ઘટાડો મળશે. અન્યથા જો તમારે ફેમિલી પેન્શન હોય તો તમે ઉંમર આધારિત વય આધારિત જો તમારે પેન્શનમાં નંબર આવતો હોય 80, 85, 90, 95 વર્ષ થતા હોય તો તમે તેનો પણ વધારો તમને આવતા મહિને એટલે કે આવતીકાલે તમને મળશે મિત્રો. તો આવીને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત મિત્રો.